ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હિંમતનગરમાં ક્ષત્રિયો સાથે બેઠક યોજી. પહેલા સંગઠનની બેઠક યોજાઈ, બાદમાં Sabarkantha અને અરવલ્લી બંને જિલ્લાના વર્તમાન અને પૂર્વ ધારાસભ્યો, બંને જિલ્લાના પ્રમુખો, સાંસદ અને લોકસભાના ઉમેદવાર સાથે બેઠક યોજાઈ. બાદમાં વર્તમાન વિવાદને જોતા ક્ષત્રિય સમાજના અગ્રણીઓને બોલાવીને બેઠક યોજાઈ. બેઠક બાદ ઈડરના ધારાસભ્ય અને ભાજપના વરિષ્ઠ નેતા રમણલાલ વોરાએ આરોપ લગાવ્યા કે ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલન કરી રહી છે.
આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ એમનું કામ કરી રહ્યું છે. હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજ એ સામાજિક સમરસતામાં માનવાવાળો છે, સંરક્ષણ કરવાવાળો સમાજ છે. Sabarkantha જિલ્લાની વાત કરીએ તો ત્યાં સુધી Sabarkantha જિલ્લાના કોઈ ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાનગી થઈ નથી. અને જ્યારે આખા રાજ્યમાં જ્યારે આ ચાલતી હોય ત્યારે અત્યારે હાલ તો કમનસીબી એવી છે કે ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલન કરે છે અને એ આંદોલનના કારણે મીડિયામાં અને અન્ય જગ્યાએ વાતો જાય છે, ક્ષત્રિય સમાજની વિરુદ્ધની જાય છે. એટલે મને લાગે છે કે કોંગ્રેસે પણ એના પોતાના પક્ષની વાત કરવી જોઈએ, પોતે કરેલા કામોની વાત કરવી જોઈએ. આ બહાના તળે ક્ષત્રિય સમાજને એમને દુઃખ લાગે અથવા ક્ષત્રિય સમાજનું આવું કામ કરી રહ્યા છે એ કોંગ્રેસ જે કરી રહી છે મારી દ્રષ્ટિએ બરાબર નથી. ચૂંટણી છે, બધા પોતપોતાની વાત કરે, પોતાની વાત લોકો સુધી પહોંચાડે અને વાતમાં જનતા જનાર્દન જે નિર્ણય લે એ જનતા જનાર્દનનો આ નિર્ણય સ્વીકારવો જોઈએ.
સાહેબ, ખાસ ગૃહપ્રધાન અહીંયા આગળ આવેલા છે, પાંચ ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા, વર્તમાન સાંસદને બોલાવવામાં આવ્યા, કયા કારણ?
મેં કહ્યું આખા રાજ્યમાં ચાલતી પ્રક્રિયા દરેક જિલ્લામાં જાય છે, દરેક જિલ્લામાં આ પ્રકારની મિટિંગો થાય છે અને ચૂંટણીની અંદર તો કેટલું કામ થયું, કેટલું બાકી રહ્યું એ કામ સંગઠનનું છે અને સ્વાભાવિક એ કરવું પડે. દરેક જિલ્લામાં જાય છે, એમ આજે Sabarkantha જિલ્લામાં આવ્યા છે, એથી વિશેષ કંઈ નવીનતા નથી.
બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ક્ષત્રિયોમાં નારાજગી હોવાની વાતનો સ્વીકાર કર્યો, જો કે સાથે જ દાવો કર્યો કે બાકી રહેલી પચીસ બેઠક પર ભાજપની જ જીત થશે.
તમામ સમાજના આગેવાનો પણ હતા, એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા અને અહીંયા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે.
ખાસ એવું કહે છે, ક્ષત્રિય સમાજનો જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈ ડેમેજ કંટ્રોલ હર્ષ સંઘવી અહીંયા આવે છે.
એવું હું તમે માનતા હશો, પરંતુ હું એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે, પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી. Sabarkantha હોય કે ગુજરાતની છવ્વીસમાં એક સીટ તો બિનહરીફ થઈ છે અને પચીસ સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
આ તરફ સંકલન સમિતિએ દાવો કર્યો કે મળવાનું આમંત્રણ મળતા ક્ષત્રિય આગેવાનો હર્ષ સંઘવીને મળવા ગયા હતા, પરંતુ સમાધાન નથી થયું. તેમણે તો ત્યાં સુધી કહ્યું કે ક્ષત્રિય આગેવાનોએ બેઠકમાં ભાજપનું પાણી પણ નથી પીધું.
કે આમાં ભારતીય જનતા પાર્ટી ડેમેજ થઈ રહી છે અને એટલે જ એનો રિપોર્ટ લેવા માટે સ્વયં રાજ્યના ગૃહમંત્રી હેલિકોપ્ટર લઈ અને જિલ્લે જિલ્લે જઈ રહ્યા છે, આકલન કરી રહ્યા છે, રિપોર્ટ લઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે કે ભાઈ બતાવો અહીંયા શું પરિસ્થિતિ છે. તો એ ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવે છે તો કોઈ આગેવાનો એમને મળવા જતા નથી અને મળવા જાય છે તો જઈ મળી અને ચા પાણી પીધા વગર આજે અમારા સાબરકાંઠાની અંદર હિંમતનગરમાં ગૃહમંત્રીશ્રીએ સો આગેવાનને બોલાયા, જમણવાર સાથેનો કાર્યક્રમ હતો, પણ બધા ગયા. કેમ કે અમે ક્ષત્રિયો અસ્મિતામાં માનીએ છીએ કે ભાઈ દુશ્મન પણ આપણા ઘેર આવે તો આપણે એમને આવકાર આપવો જોઈએ, આપણે એમને માન સન્માન આપીએ, આપણે એમની વાતને સાંભળીએ. તો અમારા સમાજના આગેવાનો એમને સાંભળ્યા પછી એમને કીધું ચા પાણી અને જમવાની વ્યવસ્થા છે, તો અમારા આગેવાનો બે હાથ જોડી અને ત્યાંથી નીકળી ગયા. એટલે આ લોકો એક ડેમેજ કંટ્રોલ અને ડેમેજ કંટ્રોલ કરવા તમે ક્યારે જોયું કે કોઈ લોકસભાની બેઠકમાં આ રીતે વિરોધ થયો હોય?